નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. અમદાવાદ ધોળકા તાલુકાના ત્રાસદ ગામની શેઠ ડીકે શાહ હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં અતિથિ વિશેષ ધોળકા તાલુકાના મામલતદાર શ્રી સિદ્ધાર્થભાઈ ત્રિવેદી સાહેબ, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ, જિલ્લા સદસ્ય દેવેશભાઈ પટેલ, ધોળકા ગ્રામીણ પીઆઈ પરમાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી મહિપતસિંહ ચૌહાણ સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દીપકભાઈ પારેખ સાહેબ, ગામના સરપંચ શ્રી વિશાલભાઈ, શાળાના માનદ મંત્રી શ્રી સોમાભાઈ પટેલ, શાળા આચાર્ય શ્રી, શિક્ષકગણ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી, શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મામલતદાર શ્રી સિદ્ધાર્થભાઈ ત્રિવેદી સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ સ્વાગત ગીત, દેશભક્તિ ગીત, નાટક, યોગા, ડાન્સ, વક્તવ્ય સુંદર રીતે રજૂ કરી લોકોમાં દેશભાવના જાગૃત કરી હતી. શ્રેષ્ઠ સિદ્ધિ પ્રાપ્ત કરનાર સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સમગ્ર વાતાવરણ દેશપ્રેમના રંગમાં રંગાઈ ગયું હતું. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.
આજે તાલુકા લેવલનો ત્રાસદ ગામે 79માં સ્વતંત્ર દિવસની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ તાલુકાના આગેવાનશ્રીઓ, અધિકારીશ્રીઓ, શાળાના બાળકો અને આમંત્રિત મહેમાનો સૌ હાજર હતા. ખાસ તો સંદેશો આજનો એ છે કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સ્વચ્છતા ઉપર ભાર આપ્યો છે, તો સ્વચ્છતા જળવાય અને સ્વદેશી, કે હવેનો સમય આપણા દેશમાં જે પણ કંઈ પ્રોડક્ટ ઉત્પન્ન થાય એ આપણા દેશમાં જ બને અને આપણા દેશના જ લોકોનું બનાવેલી કે ઉત્પન્ન થયેલી આપણે વાપરીએ, તેવો સંદેશો આજના દિવસે હું તમામ મારા વિધાનસભા વિસ્તારના સૌ નાગરિકોને આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજરોજ ધોળકા તાલુકા વહીવટી તંત્રનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ ત્રાસદ મુકામે આપણે હાઈસ્કૂલમાં આયોજન કરેલું હતું. બહોળી સંખ્યામાં વાલીઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લીધો. સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ ખૂબ સરસ આયોજન થયું. આજરોજ આપણે આ તમામ નાગરિકોને એક જ અપીલ કરું છું કે આપણા અધિકારોની સાથે આપણે ફરજોનું પણ સરસ રીતે વહન કરીએ, જેથી આપણે 2047માં વિકસિત ભારત નિર્માણ કરવાનું છે, તેમાં આપણે આપણું પોતાનું યોગદાન સંપૂર્ણ રીતે આપી શકીએ.